D N T V, a leading local news channel of Vadodara.
મહિલા તબીબના રેપ વિથ મર્ડરના બનાવના વિરોધમાં એસએસજીના રેસિડેન્ટ તબીબી વિદ્યાર્થીઓ તેમજ એમએલઓ દ્વારા કેન્ડલ માર્ચ યોજવામાં આવી હતી. કોલકાતાની આરજી મેડિકલ કોલેજમાં મહિલા તબીબ સાથે બનેલી ઘટનાને પગલે વડોદરાની સયાજી હોસ્પિટલમાં તબીબી વિદ્યાર્થીઓ સહિત એમએલઓ દ્વારા કેન્ડલ માર્ચ યોજવામાં આવી હતી. આ ઘટનામાં પીડિતાને તથા તેના પરિવારને ન્યાય વહેલી તકે મળે તેવી માંગ કરવામાં આવી હતી. બરોડા મેડિકલ કોલેજના જુનિયર ડોક્ટર એસોસિએશનના પ્રેસિડેન્ટ ડોક્ટર ચિંતન સોલંકીએ જણાવ્યું હતું કે કોલકાતાની આરજી મેડિકલ કોલેજમાં મહિલા તબીબ સાથે હોસ્પિટલના જ એક કર્મી દ્વારા જઘન્ય અપરાધ કરવામાં આવ્યો છે. તેના પગલે બરોડા મેડિકલ કોલેજના તબીબી વિદ્યાર્થીઓ, રેસિડેન્ટ ડોક્ટર, ઇન્ટર્ન ડોક્ટર, યુજીના વિદ્યાર્થી તથા એમએલઓ સહિતના બસો પચાસથી ત્રણસો જેટલા તબીબોએ એકઠા થઈને હોસ્પિટલના આરએમઓની ઓફિસથી તાત્કાલિક સારવાર વિભાગ સુધી શાંતિપૂર્ણ કેન્ડલ માર્ચનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં પીડિતા અને તેના પરિવારને વહેલી તકે ન્યાય મળે, સહારો મળે તે માટે આ કેન્ડલ માર્ચ યોજાઈ. ભવિષ્યમાં ગુજરાતની કોઈ પણ મેડિકલ કોલેજમાં આવો બનાવ ન બને તે માટે તંત્ર દ્વારા દરેક સરકારી હોસ્પિટલ અને મેડિકલ કોલેજની સિક્યુરિટી વધારવામાં આવે તેવી પણ અપીલ કરવામાં આવી છે.
આપણા કેમ્પસમાં સિક્યોરિટીમાં ક્યાં ક્યાં લેપ્સ છે એ જાણીએ, એની રજૂઆત કરીશું. સૌપ્રથમ દરેક રેસિડેન્ટ, યુજી અને ઇન્ટર્ન આવવા માટે ખૂબ ખૂબ ધન્યવાદ કે આપણે આપણા અવાજ, આપણી તકલીફોનો અવાજ આપણે નહીં બનીએ તો કોઈ પણ આપણી મદદ કરી શકશે નહીં.
जो है इस वक्त चाहे डॉक्टर कम्युनिटी हो, तमाम जो अलग अलग चीज़ों पे अलग अलग तरीकों से जो है विरोध प्रदर्शन चल रहा है और जिस तरीके से वहाँ पे।
આરજીકર મેડિકલ કોલેજ વેસ્ટ બેંગોલમાં સેકન્ડ યરના પલ્મોનરી મેડિસિન વિભાગના મહિના મહિલા તબીબ સાથે હોસ્પિટલ કેમ્પસમાં વોર્ડની અંદર જ મહિલા તબીબ સાથે જે જઘન્ય અપરાધ થયો એની અમે દરેક વિદ્યાર્થી, જેડીએ, બીએમસી કડકથી કડક શબ્દોમાં એની નિંદા કરીએ છીએ. પીડિતા અને પીડિતાના પરિવારને મળતો ન્યાય મળે, જસ્ટિસ મળે અને સહારો મળે એટલા માટે આજરોજ એસએસજી મેડિકલ કોલેજ ના રેસિડેન્ટ ડોક્ટર્સ, ઇન્ટર્ન ડોક્ટર્સ અને યુજી ના વિદ્યાર્થીઓ દ્વારા એક શાંતિપૂર્ણ કેન્ડલ માર્ચ જે અમે આયોજી એ પીડિતાના પરિવારને આત્માને શાંતિ, પીડિતાની આત્માને શાંતિ તથા પરિવારના ને ન્યાય મળવા માટે રાખી છે. ભવિષ્યમાં પણ અમે કેમ્પસમાં અમારી આજુબાજુ કોઈ પણ વ્યક્તિ સાથે કે કેમ્પસની બહાર કોઈ પણ વ્યક્તિ સાથે આવી ઘટના ન ઘટે એનું પણ ધ્યાન રાખીએ અને અમારા વહીવટીઓને એવી અપીલ કરીએ કે સિક્યોરિટીની જે આ જે સિક્યોરિટીને કડકથી કડક બનાવવાના પ્રયત્ન થાય અને પીડિતાના જે પ્રશ્નો અને એમને ન્યાય બનવાની જે પ્રોસેસ છે એ ઉપરી અધિકારી અધિકારીઓ અને શાસનને પણ અમારી નમ્ર વિનંતી છે કે જે ન્યાય મળવાની જે આ પ્રોસેસ છે એ જલ્દી ને જલ્દી આગળ વધે.